નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. wrightanswer તમારા માટે NMMS 2025ની તૈયારી માટે બૌદ્ધિક યોગ્યતા કસોટીના તમારી ચેનલમાં સરસ મજાના વિડીયો લઈને આવી ગયું છે દોસ્તો. આ બબલુભાઈ અને ડબલુભાઈ આપણા માટે આજે ભિન્ન આકૃતિની ઓળખવાળો ટોપિક લઈને આવી ગયા છે દોસ્તો. ટેસ્ટ નંબર 16 છે, મતલબ અત્યાર સુધી તમે ટેસ્ટ નંબર 15 સુધી આપી દીધા છે. એ સિવાય દોસ્તો બે modelpaper તમને આપવામાં આવે છે, modelpaper 1 અને modelpaper 2, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમની તૈયારી કરવામાં આવી છે. ચલો ત્યારે ઝડપથી આપણે સમય ના બગાડતા આગળ જઈએ. એ પહેલા દોસ્તો આજની મગજમારીનો પ્રશ્ન જોઈ લઈએ. આ પ્રશ્નનો જવાબ હું તમને વચ્ચે ગમે ત્યારે આપતો રહીશ, ક્યારે આપું છું એ તમારે હવે જોવાનું છે. ચલો હવે આ 10 પ્રશ્નોની વચ્ચે હું તમને આનો જવાબ ગમે ત્યારે આપીશ કે નીચેનામાંથી કયો શબ્દ ક્રિકેટની રમતનો નથી? ડ્રીબલ, ગુગલી કે ડ્રાઈવ? તમને જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં જવાબ લખો અને અમને જણાવો કે આનો જવાબ શું આવે. ચલો આજે પહેલા દરેકના મોબાઈલમાં દોસ્તો ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનમાં ધોરણ 8 અને NMMS નો સંપૂર્ણ અભ્યાસક્રમ છે દોસ્તો. અહીંયા માત્ર હું તમને નાનકડો ઝલક આપું છું, પણ એનું જે ખરું ગોડાઉન દોસ્તો અહીંયા છે. અહીં તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલી ઓછી પડશે. ગાઈડ એપ્લિકેશન માટે પ્લે સ્ટોર પર જવાનું અને GUIDE લખવાનું અને આ સિમ્બોલ વાળી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે દોસ્તો. એ સિવાય ચેનલને લાઇક કરી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં દોસ્તો જે પણ મિત્રો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી અને મિત્રો સાથે વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલવાનું નથી. ચાલો ચાલો આપણે NMMS ની પરીક્ષા માટે વિજય બની જઈએ અને લાલ બબલુ બની જેમ આપણે આગળ વધી જઈએ. ચલો ત્યારે આજનો પહેલો પ્રશ્ન છે દોસ્તો કે અહીંયા તમને જે આકૃતિ આપી છે એના ચાર આમાંથી એક આકૃતિ અલગ પડે છે. કઈ ભિન્ન આકૃતિ આપણે શોધવાની છે? ઓપ્શન છે એ, બી, સી, ડી. હવે જો અહીંયા હું તમને જણાવું, નીચેનો શેપ અહીંયા જોવાનો છે. જો અહીંયા નીચેનો શેપ, આ નીચેનો શેપ અને આ નીચેનો શેપ બધામાં સરખો છે. અહીંયા ખાલી આ ભાગ બદલાય છે, તો મતલબ છે જવાબ નંબર બી આવશે પહેલામાં જવાબ દોસ્તો. તમારે છેલ્લે કમેન્ટમાં 10માંથી કેટલા માર્ક્સ આવે છે પણ મને જણાવવાનું છે. ચલો બીજા નંબરના પ્રશ્નમાં જુઓ શું કરવાનું છે. અહીંયા જુઓ, પેલા તીરની દિશા જુઓ દોસ્તો, બધામાં તીરની દિશા છે, બરાબર? તીર આપેલું છે. હવે તીરના પાછળનો ભાગ જુઓ, અહીંયા ચોરસ છે, અહીંયા ગોળ છે, અહીંયા ગોળ છે, અહીંયા ગોળ છે. તો આજે ચોરસ વાળો ભાગ અલગ પડે છે, મતલબ આ એ આકૃતિનો જવાબ આવશે દોસ્તો. આકૃતિ નંબર 3 જોઈએ. 3 આકૃતિમાં શું છે કે જુઓ આમાં આની અંદર શું કરવાનું છે આપણે કે અહીંયા જુઓ ચાર આકૃતિ તમને બધી સરખી સરખી લાગશે. આની અંદર ચાર શેપ આપેલા છે. હવે જો અહીંયા આનો શેપ આ બાજુ છે, આનું મોઢું, આનું મોઢું આ બાજુ છે, મતલબ આ ત્રણ આકૃતિ છે બી, સી, ડી, એમાં ક્યાંય એકબીજાના મોઢા સામસામે ખુલતા નથી. જ્યારે એ આકૃતિ છે એનું આનું મોઢું અને આનું મોઢું સામસામે ખુલે છે, બરાબર? તો આ વસ્તુ એ આકૃતિમાં જુદી પડે છે, મતલબ જવાબ આવશે એ. ચલો અહીંયા જુઓ દોસ્તો, આની અંદર શું કરવાનું છે? આવી આકૃતિ આવે તો મગજ દોડાવવાનું છે કે ભાઈ અહીંયા આપણને વર્તુળ આપે છે અને વર્તુળની અંદર નાના નાના ડોટ્સ આપ્યા છે. અહીંયા આપણે ગણીએ 1 2 3 4, બાર જોઈએ 1 2 3 4, અહીંયા અંદર 1 અને અંદર 1 આપેલું છે અને બાર 2 આપેલા છે. અહીંયા અંદર 4 બાર 4 આપ્યા છે, અહીંયા અંદર 3 બાર 4 આપ્યા છે, અહીંયા અંદર 2 અને બાર 3 આપ્યા છે. જો હવે આપણે સંબંધ જુઓ, અહીંયા 2 થયા તો એની ઓછો 1 થઈ ગયો 3, 3નો ઓછો 4 થયો, 1ના ઓછા 2 થયા. જ્યારે અહીંયા કોઈ પણ જાતનું ઓછું થતું નથી, તો અહીંયા જવાબ આવે છે એ અલગ પડે છે. ચલો અહીંયા જોઈએ દોસ્તો, આ ચોરસ છે, ચોરસની અંદર ગોળ છે, ગોળની અંદર ત્રિકોણ છે, એટલે અહીંયા ત્રણ આકૃતિ બને છે. ચોરસ છે, ચોરસ ત્રિકોણ છે, ત્રિકોણ અંદર ચોરસ છે, ચોરસની અંદર ગોળ છે, અહીંયા પણ ત્રણ આકૃતિ બને છે. ચતુષ્કોણ છે, એની અંદર બીજો ચોરસ છે, અંદર ત્રિકોણ છે, અહીંયા પણ ત્રણ આકૃતિ બને છે. અહીંયા એક અને બે, અહીંયા બે જ આકૃતિ બને છે. તો આ ત્રણ આકૃતિ વાળો આકૃતિ સમાન છે, જ્યારે બે આકૃતિ આપણને અલગ પડે છે, તો જવાબ આવશે ડી. ચલો ત્યારે છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈએ. હવે આમાં શું છે? જો આમાં એક શેપ આ રીતનો અને એક શેપ આ રીતનો ઊંધો બને છે. અહીંયા પણ આ બંને સેમ શેપ છે દોસ્તો, અહીંયા પણ આ પણ બંને જો સેમ શેપ છે. અહીંયા એક લંબચોરસ છે અને એક ચતુષ્કોણ છે, મતલબ અહીંયા શક્કરપારો બને છે. આ આકૃતિમાં સરખી આકૃતિમાં ભેગી થતી નથી, મતલબ અહીંયા જવાબ આવશે સી. ચલો આગળનો જોઈએ દોસ્તો, સાતમા નંબરનો પ્રશ્ન. સાતમા નંબરના પ્રશ્નમાં શું કહે છે? ખૂબ જ મજાનો પ્રશ્ન છે દોસ્તો. હવે જો આ બધી અહીંયા આકૃતિ બંધ થઈ જાય છે, અહીંયા આકૃતિ બંધ છે, અહીંયા આકૃતિ બંધ છે. આ આકૃતિ કોઈ પણ રીતે બંધ થતી નથી, બધી બાજુથી ખુલ્લી છે. તો આકૃતિ બી એ ખુલ્લી છે, બાકી બધી આકૃતિઓ બંધ છે. તો ચલો ત્યારે આનો જવાબ આવશે બી જવાબ આવશે દોસ્તો. આગળ જોઈએ અહીંયા શું છે? અહીંયા જો આપણે ડોટ્સને આનું જોઈએ, આ આ બાજુ છે તો આ આ બાજુ છે, આ અહીં છે તો આ બંને વિરુદ્ધ દિશામાં છે. આ બાજુનું તીર છે તો આ બાજુ, આ અહીં બાજુ છે તો આ પણ આ બાજુ છે. તો આ સેમ દિશામાં આની નિશાની બને છે. આ ત્રણ એક રીતે બને છે અને આ ડી અલગ બને છે, તો આનો જવાબ આવશે ડી. ચલો નવમો પ્રશ્ન જોઈ લઈએ. જો KEMW, આમાં શું કરવાનું છે? આ 1, 2 અને 3 રેખાખંડોથી બને છે. આ 1, 2, 3 અને 4 રેખાખંડોથી બને છે. આ 1, 2, 3 અને 4 રેખાખંડોથી, 1, 2, 3 અને 4 રેખાખંડોથી. તો આ ત્રણે ત્રણ આકૃતિ 4 રેખાખંડથી, જ્યારે આ ત્રણ આકૃતિ બને છે, તો આનો જવાબ આવશે એ. દસમો પ્રશ્ન જોઈએ. દસમા પ્રશ્નમાં શું છે? જો આના કેટલા ભાગ પડે છે? 1, 2, 3. આના કેટલા ભાગ પડે છે? 1, 2, 3 અને 4. 1, 2, 3 અને 4. 1, 2, 3 અને 4. તો અહીંયા 4 આકૃતિ, 4 આકૃતિ, 4 આકૃતિ, આ ત્રણ આકૃતિ. તો આપણને દેખીતી રીતે ત્રણ વાળો ભાગ અલગ પડે છે, તો આનો જવાબ આવશે એ દોસ્તો. મેં તમને કહેલું કે હું તમને મગજમારીનો જવાબ આપીશ, તો મગજમારીનો જવાબ છે દોસ્તો એ. ડ્રીબલ એ ક્રિકેટની રમતનો ભાગ નથી, ગુગલી અને ડ્રાઈવ એ ક્રિકેટની રમતનો શબ્દો છે. તો આ તો આપણો આજનો મગજમારીનો જવાબ. તમને જે પણ મિત્રોએ મગજમારીમાં સાચો જવાબ આપ્યો છે એમને સૌને અભિનંદન દોસ્તો. તમારે કમેન્ટમાં યસ સર લખવાનું છે, વિડીયોને લાઇક કરવાનું છે, તમને હું લેસન આપી દઉં છું, મિત્રો સાથે શેર કરવાનો છે દોસ્તો. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.